કેમ છો ખાખીના યોદ્ધાઓ? કેવી ચાલે છે તૈયારી? રનિંગમાં ટાઈમ આવી જાય છે કે નથી આવતો? કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને આપણે છે એ ગયો વિડીયો અપલોડ કરેલો હતો ને આની પહેલાંનો મેથ્સ રિઝનિંગ માટેનો, તો એમાં છે એ ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે બેન છે ને મેથ્સ રિઝનિંગનો આમ પ્રોપર સિલેબસ નથી, ડિટેલ સિલેબસ નથી, જેવી રીતે છે બાકી બધા સબ્જેક્ટનો છે કે બંધારણ, તો બંધારણમાં છે એ બંધારણ ઘડતરથી લઈને છેલ્લે સુધી બધું પૂછાશે, બરાબર? એવો છે ને આમાં નથી. ઇતિહાસમાં તો તમે એમ સમજો કે એમાં લખેલું છે, જે ડિટેલ સિલેબસ આપેલો છે ને એમાં કે ઇતિહાસમાં તમને લોકોને છે એ વૈદિક કાળથી લઈ સિંધુ સભ્યતાથી લઈને છેલ્લે સુધી છે એ ગુજરાત આ મહાગુજરાત થઈ બન્યું, બરાબર, ત્યાં સુધી બધું પૂછાય છે મોટે ભાગે, બરાબર? એવી રીતે મેથ્સ રિઝનિંગમાં છે એ કે ડિટેલ સિલેબસ નથી, તો આપણે મેથ્સ રિઝનિંગ શેના માટે કરવું, શું કરવું એમ, શેના માટે નહીં, મેથ્સ રિઝનિંગમાં શું કરવું આપણે? એમાં છે એ તમે સમજો કે ખાલી એવું જ કીધેલું છે કે મેથ્સના છે એ પીએસઆઈ વાળાને 50-50 માર્ક્સ હશે મેથ્સના અને 50 માર્ક્સ રિઝનિંગના, અને કોન્સ્ટેબલમાં છે 30-30 માર્ક્સનું હશે બંને, બરાબર? તો કોમેન્ટ હતી કે બેન ડિટેલ સિલેબસ છે એ કેવી રીતે કરવો, શું પહેલાં કરવું, શું છે એ છેલ્લે રાખવું, શું છોડવું, બરાબર? તો આ વિડીયો છે એવા લોકો માટે છે એ થોડોક છે લાંબો થઈ શકે, પણ તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે લોકો છે આ વિડીયો છેલ્લે સુધી જોજો. મેં છે એ બધું આમ લખ્યું છે કે કયું પહેલાં કરવું, કયું છેલ્લે કરવું. તો છે ને મેથ્સ તમારે ચાલુ કરવું હોય તો તમારે છે પહેલાં તો બેસિક ક્લિયર હોવું જોઈએ કે તમને છે ઘડિયા થોડા ઘણા આવડે છે, બરાબર? પછી તમને વર્ગઘનમાં છે પ્રોબ્લેમ નથી આવતી, તમે છે સાદી ગણતરી કરી શકો છો, ફટાફટ ગણતરી કરી શકો છો, આવું છે પહેલાં નોર્મલી હોવું જોઈએ. પછી તમારે છે કયા ચેપ્ટરથી ચાલુ કરવું, તો જો પહેલાં તો છે તમારે વર્ગઘન છે એ પૂછાય છે, ડાયરેક્ટ જ પૂછાય છે. ક્યારેક છે એ કોઈ સિરીઝમાં આપી દે છે ડાયરેક્ટ છે, એ ક્યારેક કોઈ સંબંધમાં છે એ આપી દે છે, એટલે વર્ગઘન તો ડાયરેક્ટ પૂછાય છે, બરાબર? પછી સંખ્યા જ્ઞાન છે, તમને ક્યારેક છે થિયરીના ભાગરૂપે તમને લોકોને પૂછી લે કે આ છે પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા છે, રિયલ છે, બરાબર, ઇમેજનરી છે, આ બધું સંખ્યા જ્ઞાનને લીધે તમને એ પૂછાય, તો એ બી તમને આવડવું જોઈએ. ત્રીજું છે બોર્ડમાસના નિયમ. હવે ઘણાને ગણતરી આવડતી હોય પણ બોર્ડમાસનો નિયમ જ ના ખબર હોય, બરાબર, પછી પ્રોબ્લેમ થઈ જાય, એટલે આવું નહીં કરવાનું. એટલે તમારે છે એક બોર્ડમાસ કરી લેવાનું, પછી તમારે છે રોમન અંક કરી લેવાના, બરાબર? એ સાવ ઇઝી હોય છે, એ તમને થોડીક પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. પછી છે એ ઘણી વખત મોટી મોટી ગણતરી આપેલી હોય અને પછી છે તમને ખાલી નીચે લખેલું હોય કે આમાં છે એ એકમનો અંક કયો હશે, તો એનો છે એ રિલેટેડ જોઈ લેવાનું. પછી છે એ તમારે કોઈ બી ગણતરી સરળ બનાવવી હોય ને તો તમને વિભાજ્યતાની ચાવી પૂછાય છે કે 2ની ચાવી શું છે, 5ની ચાવી શું છે, બરાબર, 3ની ચાવી શું છે. અને એ ચાવી છે એ ખાલી ડાયરેક્ટ નથી પૂછાતી, પણ ઘણી વખત પૂછાય કે આ સંખ્યાને છે તમે 11 વડે ભાગી શકો કે નહીં, આ સંખ્યાને તમે છે એ કઈ સંખ્યાને આમાંથી તમે 7 વડે ભાગી શકશો, કઈ સંખ્યાને 13 વડે ભાગી શકશો, આવું છે પૂછાય છે. અને ઘણી વખત છે ગણતરીમાં બી કામ આવે, એટલે તમારે વિભાજ્યતાની ચાવી કરી લેવાનું. પછી અપૂર્ણાંક હોય ને તો એના છે તમને સરવાળા બાદબાકી પૂછાતા હોય છે, તો એ બી કરી લેવાનું, બરાબર? એના ગુણાકાર ભાગાકારના નિયમ શું છે, કેવી રીતે આવે, કેટલા પોઈન્ટ આવે, બરાબર, એ બી તમારે કરી લેવાનું. પછી ઘાત ઘાતાંક પૂછાય છે, તમને છે એ આપેલું હોય કે 2ની 10 ઘાત છે, બરાબર, અને પછી છે એ ઇન્ટુ 4 લખેલું હોય તો તમારે છે આ કેવી રીતે સોલ્વ કરવું, અથવા તો છે અંશ અને છેદમાં છે તમને આપેલું હોય કે આવી રીતે અંશ અને છેદમાં છે એ બે રિલેટેડ 2ની 10 ઘાત આપેલી છે ઇન્ટુ ચાર આપેલા છે, છેદમાં છે એ તમને નીચે આઠ આપેલા હોય, 16 આપેલા હોય, તો બધાને છે તમારે બેની ઘાતમાં કન્વર્ટ કરી અને પછી ઘાત છે એ ઉડાડવાની હોય, તો એ તમને કેવી રીતે કરવું એ બી તમને આવડવું જોઈએ. પછી અગત્યનું ચેપ્ટર છે સરેરાશવાળું. એમાં છે એ નોર્મલી સરેરાશ કાઢવાની પૂછાતી હોય છે, અથવા તો છે એ તમને કોઈ બી રીતે સરેરાશ પૂછી શકે, બરાબર? એના સિવાય તમને મધ્યક, મધ્યસ્થ, બહુલક આના છે એ એમ સમજો તમે એક વખત શીખી લો એટલે તમને લોકોને આવડી જશે અને સાવ સિમ્પલ પૂછાય છે. અને આ ચેપ્ટર છે એ ક્યારે ઇગ્નોર ન કરવું. એટલે અત્યારે જે બી ચેપ્ટર બોલો છો ને તમે બધા ક્યાંક એવું હોય ને તો લખી લેજો. આ ચેપ્ટર તમારે પહેલાં કરવાનું, આ બધા ચેપ્ટરને તમારે પહેલું પ્રાધાન્ય આપવાનું, એટલે છે તમારે વધારેમાં વધારે માર્ક્સ કવર થશે. પછી લસાગુસાવાળું પૂછાય છે, ડાયરેક્ટ લસાગુસા બી પૂછાય છે, ક્યારેક છે એ કોઈ અટપટી રીતે બી પૂછાય છે, બરાબર? તો એ તમારે છે એ તમે યુટ્યુબમાં ક્યાંય બી સર્ચ મારશો તમને મળી જશે કે લસાગુસા એને રિલેટેડ છે મોસ્ટ ઓફ બધા દાખલા આવતા હોય તો એ તમને મળી જશે. એ કેવી રીતે કયો દાખલો પૂછાય છે એ બી તમારે જોઈ લેવાનું, બરાબર? પછી કામ, સમય અને મહેનતાણું, આ તમને છે મોટે ભાગે પૂછાતું હોય છે કે આટલું કામ છે અને આટલા લોકો છે તો આટલું કામ હોય તો આટલા કેટલા લોકો જરૂર પડે, બરાબર? કે આટલી કલાકમાં કરવાનું છે, એ નોર્મલી પૂછાતું હોય છે, તો એ બી તમારે લોકોએ કરી લેવાનું. એના પછી છે એ તમે એમ સમજો કે અમુક ચેપ્ટર છે ને એ એકાબીજા રિલેટેડ હોય છે. જેમ કે નળ ટાંકી છે, એમાં બી તમને એવું જ પૂછાય છે કે આમાં છે તમને આટલા નળ મૂકેલા છે, એ બી સી, બરાબર? ત્રણ નળ મૂકેલા છે, ત્રણ નળ છે ટાંકી ભરતા આટલો સમય લાગે છે, એ એકલો ભરે તો આટલો લાગે, બી એકલો ભરે તો આટલો લાગે. તો એ બી તમને છે એ કામ, સમય, મહેનતાણું જેવું જ હોય છે બધું, એટલે એ બી કરી લેવાનું. એના પછી છે ટકાવારી. ટકાવારી ખાસ તમને લોકોને ટકાવારીને છે એ અમુક અમુક ચેપ્ટર આવડી જશે ને એટલે તમને છે ગણતરી સાવ સહેલી થઈ જશે. એટલે ટકાવારી તો છે ક્યારેય સ્કીપ ના કરવું. એના પછી છે નફા ખોટવાળું હોય છે કે વસ્તુ આટલામાં લીધી ને આટલામાં વેચી તો કેટલો નફો થશે, કેટલી ખોટ જશે, બરાબર? કે અથવા તો છે આ વસ્તુને આટલા ટકા નફો મેળવવો હોય તો તમારે કેટલામાં વેચવી પડે, આવું બી પૂછાય છે, બરાબર? એટલે એ કરી લેવાનું. એનાથી પછી આગળ સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ. જો સાદા વ્યાજમાં છે વધારે પૂછાય છે ડીપમાં, તો એ થોડુંક કરી લેવાનું. ચક્રવૃદ્ધિ વ્યાજમાં છે એ સૂત્ર આધારિત હોય છે, એટલે તમને છે ને એ 1-2 વર્ષ સુધીનું જ પૂછાય, બરાબર? પછી એમાં છે અલગ હોય કે તમારે 3 મહિને ગણતરી કરવાની છે, 6 મહિને ગણતરી કરવાની છે, તો એને રિલેટેડ સૂત્ર છે તમારે જોઈ લેવાનું. અને એવું હોય તો સૂત્ર છે લખી લખીને યાદ કરવા, વધારે પ્રેક્ટિસ પાડશો ને એટલે તમને થઈ જશે. એનાથી આગળ છે ગુણોત્તર પ્રમાણ. એટલે ગુણોત્તર પ્રમાણ છે, ભાગીદારી છે, મિશ્રણ છે, આ બધા ચેપ્ટર છે ને એકાબીજાને રિલેટેડ હોય છે, બરાબર? એક વખત તમને ટકાવારી આવડી ગઈ ને એટલે આ બધા ચેપ્ટરમાં છે તમને આમ એમ સમજો કે રામબાણ ઇલાજ મળી જશે એમ કે આ ટકાવારી થઈ ગયું ને એટલે મોટે ભાગે છે બધું કામ થઈ જશે. તમને છે સમજાવવા મળશે આ દાખલો આની રીતે નહીં તો આ રીતે સોલ્વ થઈ જાય. એટલે તમે સમજો ટકાવારી છે, નફો ખોટ છે, ગુણોત્તર પ્રમાણ છે, ભાગીદારી, મિશ્રણ, આ બધા દાખલા છે ને એકાબીજાને રિલેટેડ હોય છે. એક દાખલાની રીત તમને આવડી ગઈ તો એની રીતથી તમે બીજો બી સોલ્વ કરી શકો. એટલે આ આટલું કરી લેવું. પછી છે એજ રિલેટેડ દાખલા પૂછાય છે કે તમને કોઈ કહે કે છે એ માતાની ઉંમર આટલી હતી 2 વર્ષ પહેલા, દીકરી કરતાં આટલી વધારે હતી, આટલા ગણી હતી, એવું બી પૂછાય છે. એટલે તમારે છે એ ઉંમર રિલેટેડ દાખલા છે ને એ મોટે ભાગે સાવ સહેલા જ હોય છે, એટલે એ કરી લેવા. અને પછી છે ટ્રેન, હોડી, સમયાંતર, ઝડપ, બરાબર? ટ્રેન અને હોડીના દાખલા છે ઓલમોસ્ટ સેમ હોય છે, બસ ખાલી છે એ ટ્રેનમાં છે ને તમને ટ્રેનની બી લંબાઈ આવે, એટલે એ મોટે ભાગે જોઈ લેવાનું. ટ્રેન હોડીવાળા સમયાંતર ઝડપમાં તો એક જ સૂત્ર લાગે છે, ખાલી એક સૂત્ર તમને સમજાઈ ગયું એટલે તમને આવડી જશે. અને છેલ્લું છે સંભાવના. સંભાવના છે મોટે ભાગે બધાને આવડતું જ હોય છે, પણ આટલા ચેપ્ટર છે અત્યાર સુધી જેટલી બોલી ને એટલા ચેપ્ટર છે તમારે બધેથી પહેલા કરવા. મોટે ભાગે છે ને એ મેથ્સ રિઝનિંગમાં આ ચેપ્ટરમાંથી જ પૂછાતું હોય છે. ક્યારેક પેપર અઘરું બનાવવું હોય ને તો કોઈ બીજા ચેપ્ટર વચ્ચે લાવે છે. તમે આટલા ચેપ્ટર કવર કરી લો ને એટલે તમારે છે વાંધો નહીં આવે. તમારે છે મેથ્સ રિઝનિંગમાં મેથ્સમાં સારા માર્ક્સ કવર થઈ જશે. અને તમારે છે એ વધારેમાં વધારે આ ચેપ્ટરમાંથી જ પૂછાતું હોય છે, એટલે પહેલાં તો છે આ ચેપ્ટર કરી લેવા બધા. આ ચેપ્ટર છે કોઈ સ્કીપ ના કરવા. એનાથી આગળ આપણે વાત કરીએ, જો આટલું કરતા પછી તમારી પાસે સમય હોય ને તો તમારે શું કરવાનું? બીજગણિત આધારિત જે બી દાખલા પૂછાય છે, ધારો કે એ પ્લસ બી તમને હોલ છે સ્ક્વેર એનું છે ફોર્મ્યુલા રિલેટેડ કોઈ છે એ દાખલો પૂછાણું, અથવા તમને છે એ પ્લસ બી હોલ છે ક્યુબ એને રિલેટેડ કોઈ દાખલો પૂછાણું. એ બી છે એ ખાલી સૂત્ર આધારિત હોય છે. તમને A plus B into A minus B બરાબર છે એ A square minus B square થાય, બરાબર? તો આવા છે ફોર્મ્યુલા તમારે યાદ રાખવાના હોય છે. તમે ફોર્મ્યુલા એક વખત છે કરી લેશો ને એટલે તમને બીજગણિતના દાખલા બધા આવડી જશે. એટલે તમારી પાસે જો પેલા કીધા એટલા ચેપ્ટર કરતા પણ તમારી પાસે ટાઈમ બચતો હોય ને તો પછી છે આ ચેપ્ટરમાં જવું, આ ચેપ્ટરમાં બી કરી લેવું, કારણ કે આમાં છે રોકડો માર્ક્સ હોય છે. તમને ખાલી છે ફોર્મ્યુલા આવડે ને એટલે દાખલો સોલ્વ થઈ જાય. એટલે ફોર્મ્યુલા હોય તો એ કરી લેવા. પછી એક દ્વિઘાત સમીકરણ અને સુરેખ સમીકરણ, આ સમીકરણને રિલેટેડ બી છે એ ક્વેશ્ચન આવતા હોય છે. જો ટાઈમ મળે તો એ જોઈ લેવું. એટલે આટલા કરવા. અને એના પછી છે ને એ જો તમને સૂત્ર યાદ રહેતા હોય, તમને છે થોડું ઘણું મેથ્સમાં ટપો પડતું હોય, અથવા તમારે એવું હોય કે મારે છે આમાં કંઈ જ સ્કીપ નથી કરવું, તો પછી તમારે છે ને ક્ષેત્રફળ અને ઘનફળવાળામાં જવાનું. એમાં બી છે એ બેઝિક છે, જેમ કે ચોરસ છે, લંબચોરસ છે, બરાબર, ત્રિકોણ છે. પછી એનાથી તમે આગળ વાત કરો વર્તુળ, નળાકાર, શંકુ, ટાંકી, બરાબર? આવું આના છે એ તમને સાવ સિમ્પલી જ પૂછાતું હોય છે કે આટલો કે આટલા, આટલા કે આટલું છે એ આવડું ખેતર છે તો આ ખેતરનું છે એરિયા કેટલો થશે, અથવા તમને આપેલું હોય કે એક એરિયા છે એ ખેડવાનો તમને એક એકમ એરિયા છે એ ખેડવાનો તમને આટલા રૂપિયા પડશે, તો તમારે આખું ખેતર ખેડવું હોય તમને કેટલા જોઈએ, એટલે તમે છે એનું ક્ષેત્રફળ કાઢી લો, ઇન્ટુ તમને જેટલા પૈસા આપેલા હોય, બરાબર, એ ઇન્ટુ કરી નાખો એટલે તમને જવાબ આવી જતો હોય છે. એટલે છે તમે મેથ્સ રિઝનિંગમાં આ ચેપ્ટર બી છે આમ તો સહેલા જ હોય છે, પણ જે લોકોને છે સૂત્ર કદાચ યાદ ના રહેતા હોય ને એ લોકો માટે થોડુંક અઘરું પડી શકે. પણ જો તમારી પાસે ટાઈમ બચતો હોય ને તો પછી આ કરવા. બાકી પહેલાં તો આપણે સ્ટાર્ટિંગમાં કીધા ને એટલા ચેપ્ટર કરવા, પછી તમારે છે બીજગણિતમાં જઈ શકો, પછી તમે છે એ આમાં આવી શકો છો. અને તમને એમ થાય એના પછી પણ આપણે આગળ વધવું છે અને આપણે મેથ્સ રિઝનિંગની છે એ બધું કરી જ લેવું છે, કાંઈ બાકી નથી રાખવું, તો પછી તમારે ગણ પરિચયમાં પડવાનું, ત્રિકોણમિતિ, ટ્રિગ્નોમેટ્રી, સાઇન થીટા, કોસ થીટામાં પડવાનું. જો કે બને ત્યાં સુધી છે એ આપણે સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો હોય આમાં નથી પડતા. અને તમને એવું હોય કે ના મારે એક બી માર્ક્સ નથી જવા દેવો, અને તમને એવું હોય કે મારે આગળ બધું થઈ ગયું છે, તો પછી આમાં પડવાનું. કદાચ છે ક્યાંયથી દાખલો આવી જાય તો તમને કામ આવી જાય. આને રિલેટેડ છે અંતર ઊંચાઈને રિલેટેડ દાખલા પૂછાતા હોય છે કે અહીંથી છે નીચેથી જોતા ઉપરનો છે એ બિલ્ડિંગ હારે નીચેનો આટલો ખૂણો બને છે, બરાબર, અને તમારી બિલ્ડિંગની ઊંચાઈ આટલી છે તો બિલ્ડિંગથી કેટલા છેટા તમે ઊભા હશો, એ રિલેટેડ દાખલા પૂછાય છે. એમાં છે તમને કિંમત ખબર હોવી જોઈએ કે સાઇનની કિંમત શું છે, સાઇનનું સૂત્ર શું છે. સાઇનનું સૂત્ર હોય આપણે સામેની બાજુના છેદમાં કર્ણ, બરાબર? તો એ તમને ખાલી ફોર્મ્યુલા ખબર હશે ને એટલે મોટે ભાગે દાખલા સોલ્વ થઈ જાય. પણ આવું એવું થાય કે આમાં છે તમે સાઇન, કોસ, ટેન, કોટમાં બધેમાં પડશો ને એના છે ને ઘણા બધા ફોર્મ્યુલા હોય છે. એટલે જો તમને એમ થાય કે ના, હું કરી લઈશ, તો તમારે જવાનું. બાકી છે એ મારું તો એવું સજેશન રહીએ કે તમારે છે ટ્રિગ્નોમેટ્રીમાં ઓછું પડવાનું, કારણ કે અમને તો ખબર છે, અમે સાયન્સ સ્ટુડન્ટ છીએ, ટ્રિગ્નોમેટ્રી છે એ થોડુંક કેવડાવે. સાઇન થીટા, કોસ થીટા એના અલગ અલગ ફોર્મ્યુલા હોય, સાઇન સ્ક્વેરના હોય, બરાબર, કોસ સ્ક્વેરના હોય. પણ નોર્મલ જે સૂત્ર હોય એ તમે ધારો તો કરી શકો. બાકી છે એ મારું એવું માનવું રહે કે તમે સાવ તમને છે ગણિત રિઝનિંગ નથી સમજાતું તો પછી તમારે છે ને આવા ચેપ્ટરમાં નહીં પડવાનું. યામ ભૂમિતિ છે, રેખા છે ને એમાં છે ને બહુ ઓછું પડવાનું એમ. આના સિવાય છે ને અમુક અમુક દાખલા ઘણી વખત પૂછાઈ જતા હોય છે. ખાલી એ છે ને કોક જ વાર આવે ને એ દાખલા છે એ મોટે ભાગે છે એ સ્કીપ કરવાના જ હોય છે, બરાબર? જેમ કે તમે સમજી લો કે ડીઆઈ આવે તો તો એ થઈ જવાનો છે, એ આપણે ડીઆઈ છે રિઝનિંગમાં લઈએ છીએ, બરાબર? બાકી છે એ તમને અમુક પૂછાતા હોય કે આ આવું કેમ થાય ને, તો એવા દાખલા કદાચ ના આવડે ને તો સ્કીપ કરો ને તો ચાલી જાય. એટલે આવા દાખલામાં બહુ નહીં પડવાનું. તમને છે એ બે છે એ પોઈન્ટ આપેલા હોય આમ બિંદુમાં, પછી એમ કે આ બે પોઈન્ટનો છે એ રેખા કેટલી કે રેખાની લંબાઈ શું હશે અને એનો છે મિડ પોઈન્ટ શું હશે, આવા ચેપ્ટર કદાચ તમે ના કરો ને તો એ ચાલી જાય એમ. બાકી સ્ટાર્ટિંગમાં કીધા ને એટલા ચેપ્ટર કરી નાખવાના. એટલે મેથ્સમાં તમે આટલું કરો ને, મેં કે સ્ટાર્ટિંગના ચેપ્ટર જેમ કે છે, આપણે ફરી વખત એકવાર કહી દઈએ કે વર્ગ ઘન, સંખ્યા પદ્ધતિ, રોમન અંક, એકમનો અંક, વિભાજ્યતાની ચાવી, અપૂર્ણાંક, ઘાત ઘાતાંક, બોડમાસ, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ, બહુલક, લસા ગુસા, કામ અને સમય મહેનતાણું, ટકાવારી, નળ ટાંકી, નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી પ્રમાણ, મિશ્રણ, ઉંમર આધારિત દાખલા હોય, ટ્રેન હોડી રિલેટેડ હોય, સમયાંતરને ઝડપને રિલેટેડ હોય કે સંભાવનાને રિલેટેડ હોય, આટલા કરી લ્યો. સાથે છે તમે બીજગણિતના સૂત્ર રિલેટેડ કરી લ્યો ને એટલે મોટે ભાગે છે બધા માર્ક્સ કવર થઈ જાય. અને બાકી એવું લાગે આના સિવાય આવે છે, અને સિવાય છે ને સાવ છે એ પાછળના ચેપ્ટરના દાખલા નહીં કાઢે એ લોકો, સ્ટાર્ટિંગમાં આવા જ દાખલા આવે છે એમ. બધા પેપરમાં છે તમે જોઈ લો તો આટલા ચેપ્ટર હોય ને એમાંથી જ મોટે ભાગે દાખલા હોય છે. એટલે પહેલાં આટલું કરી લેવાનું, એટલે મોટે ભાગે મેથ્સ છે એ કવર થઈ જશે. એટલે મેથ્સમાં તો છે તમે આટલું કરશો ને એટલે ઇનફ થઈ જશે, તમે સાવ ન્યૂ છો ને તો. બાકી જે લોકો છે એ ધુરંધરો છે એ લોકોને તો ખબર જ હશે કે મેથ્સ છે આપણે બધું આવડતું હોય એમ. એવા લોકો માટે વાત નથી, હાલ જે લોકો છે ન્યૂ છે ને એ લોકો માટે છે. પછી આપણે છે ને રિઝનિંગની વાત કરીએ. જો તમને એક વખત છે ને મેથ્સ આવડી ગયું ને એટલે શું થશે કે રિઝનિંગ છે એ તમને સહેલું લાગશે. તમને છે એ ધારો કે આખા વર્ગ ઘન આવડી ગયા, બરાબર, અને સિરીઝમાં તમને આપેલો છે 1 આપેલો છે, 4 આપેલો છે, 9 આપેલો છે, 16 આપેલો છે, તમને પછી પૂછશે કે હવે પછી છે એ ખૂટતો અંક કયો આવશે છેલ્લો, તો તમને ખબર જ છે કે આ વર્ગવાળી સિરીઝ ચાલે છે, બરાબર, એટલે ત્યાં 25 જ આવવાનું છે. અથવા તમને છે એ કોઈ ડિફરન્સવાળી સિરીઝ આવી ગઈ તો એ તમને ખબર પડી જ જશે કે આમાં આની ના જ આવવાનું છે, બરાબર. એટલે એક વખત તમને મેથ્સ રિઝનિંગ છે એ આવડી ગયું ને પછી તમને છે મોટે ભાગે પ્રોબ્લેમ નહીં રહે. પણ પહેલાં મેથ્સ કરેલું પછી છે રિઝનિંગમાં એનો ફાયદો ઘણો બધો થાય છે. એટલે રિઝનિંગમાં જોઈએ આપણે જોઈએ ને તો પહેલાં તો તમારે રોમન નંબર એમાંથી છે ડાયરેક્ટ જ પૂછાય છે કે 3345 લખેલા છે તો આને છે તમારે રોમનમાં કેવી રીતે ફેરવવા, બરાબર? એમાં છે અમુક અમુક જ છે એ આપણે આલ્ફાબેટ હોય યાદ રાખવાના હોય કે 50 છે એ તો એને રોમનમાં શું કહેવાય, 100 છે તો એને રોમનમાં શું કહેવાય, બરાબર? એટલે એ રાખેલું ને એટલે મોટે ભાગે તમને આવડી જાય. પછી છે શબ્દોનો તાર્કિકતાનો ક્રમ હોય, એ તમને આપેલું હોય કે આપણે છે એ ધારો કે તમે એમ કહે કે ફેબ્રુઆરીથી આપણે માર્ચ ફેબ્રુઆરીથી તમે ચાલુ કરો, બરાબર? તો આપણે છે ભારતમાં કઈ કઈ ઋતુ આવશે, પછી તમને લખેલી હોય બધી છ એ છ છે એ પેટા ઋતુઓ, એને તમારે છે લાઈન વાઇઝ ગોઠવવાની હોય, બરાબર? અથવા તો તમને કદાચ છે એ કોઈ ધારો કે તમને આપેલું હોય કે દાદા ને પછી પપ્પા ને પછી પૌત્ર, પુત્ર ને પછી પૌત્ર, તો આને છે તમારે લાઈન વાઇઝ ગોઠવવાનું હોય, ઓપ્શનમાં આપેલું હોય ને તમારે ખાલી ગોઠવવાનું હોય છે. તો આ તો સાવ ઇઝી હોય છે, મોટે ભાગે બધાને આવડી જ જાય છે. એના પછી છે તમને ડિક્શનરી વાળો ક્રમ પૂછાય છે, એટલે આ ક્રમ બી કરી લેવાનું. અને એ ડિક્શનરી વાળો તો છે તમને ખબર જ હોય છે કેવી રીતે ગોઠવવાનું, તો એ બી છે મોટે ભાગે તો લોકોને આવડી જ જાય છે રિઝનિંગમાં. પછી કોડિંગ ડીકોડિંગ પૂછાય છે, બરાબર? કે આપણે છે એ આપણે એબીસીડીમાંથી છે એ પૂછાય છે કે આનો કોડ આ થાય તો આનો કોડ શું થશે, બરાબર? એ સાવ બેઝિક લેવલનું જ પૂછાતું હોય છે. થોડાક છે અમુક વિધાનવાળાના, અમુક છે એડવાન્સ લેવલના આવતા હોય છે, પણ તમે બેઝિક કરી લો ને એટલે પછી તમને ફાવી જ જશે કે કોડિંગ ડીકોડિંગ કેવી રીતે કરવું. તો એક એ પૂછાય છે. પછી છે એ ક્લોક રિલેટેડ દાખલા પૂછાય છે કે અત્યારે ઘડિયાળમાં આટલા આટલા વાગ્યા છે તો કેટલાનો ખૂણો બનશે, કે અથવા તો છે એ આટલા કલાક પૂરા કરવા માટે તમારે છે કલાકના કાટલાને છે એ કેટલા ચક્કર મારવા જોશે, સેકન્ડના કાંટાના કેટલાક ચક્કર મારવા જોશે, આવું પૂછાય છે. એટલે તમે ક્લોક કરી લો ને એટલે ક્લોક વાળું ચેપ્ટર કરી લો, તમે યુટ્યુબમાં સર્ચ મારશો તમને મળી જ જશે. મોટે ભાગે છે એ થઈ જતું હોય છે. એનાથી આગળ વાત કરીએ કેલેન્ડરની, તો કેલેન્ડરમાં તમને ખબર જ છે કે પૂછાતું હોય છે કે આમાં છે આ તારીખે આટલો વાર હતો તો પછી કઈ તારીખ, આ તારીખે કેટલામો વાર આવશે, બરાબર? એવું પૂછાતું હોય છે કેલેન્ડરમાં. અથવા તો તમને છે એ સમાન કેલેન્ડર વર્ષ પૂછાય કે અત્યારે છે આપણે આ કેલેન્ડર ચાલે છે, તમને છે આના જેવું સમાન કેલેન્ડર છે કેટલા વર્ષ પછી જોવા મળશે અથવા તો કયા વર્ષમાં જોવા મળશે એ પૂછાતું હોય છે. એમાં છે તમારે કેલેન્ડર વાળું બી કરી લેવાનું. પછી દિશા અને અંતરવાળું પૂછાય છે કે પહેલાં ડાબી બાજુ વળ્યો ને પછી જમણી બાજુ વળ્યો ને ઉત્તર ગયો ને દક્ષિણ ગયો ને, બરાબર? પછી છેલ્લે પૂછે કે કઈ દિશામાં આવે અથવા તો છે પોતાની મૂળ જગ્યાએથી કેટલો છેટો છે. આ ચેપ્ટર બી પૂછાતું જ હોય છે અને મોટે ભાગે બધી એક્ઝામમાં છે આમાંથી દાખલા હોય જ છે, એટલે એ બી કરી લેવાનું. એનાથી આગળ છે બ્લડ રિલેશન વાળું પૂછાય છે કે લોહીના સંબંધ, બરાબર? કે આનો પુત્ર છે ને આનું ફલાણું છે ને ઢીકડું છે ને, એ તમારે પછી છેલ્લે પૂછે કે આનો આની સાથે શું સંબંધ, એટલે એ તમારે કહેવાનું હોય છે. એ તમે એટલે બ્લડ રિલેશન વાળું ચેપ્ટર કરી લેવાનું. પછી છે એક આપણે ઓર્ડર પૂછાય છે કે ધારો કે એક્સ નામની છોકરી છે, ડાબી બાજુથી આટલામાં ક્રમે છે, જમણી બાજુથી આટલામાં ક્રમે છે અને તો ટોટલ કેટલા હશે? અથવા તો તમને એવું પૂછે કે આ લાઈનમાં છે ડાબી બાજુથી છે આનો આટલામો ક્રમ છે ને ટોટલ આટલા લોકો બેઠા છે તો જમણી બાજુથી શું ક્રમ થશે, બરાબર? એટલે આવું પૂછાય છે, એટલે એ બી તમને કરી લેવાનું. એ છે સાવ સાવ સહેલું જ હોય છે, તમને ખબર છે ડાબાનો અને જમણાનો બેનો સરવાળો કરો માઇનસ વન કરો એટલે તમારે છે ટોટલ આવી જાય. અને એવી રીતે છે તમારે ટોટલમાંથી છે એ કોઈ એક સાઈડનો ક્રમ જોતો હોય તો એવી રીતે તમારે બાદ કરવાનું હોય છે અને પછી છે +1 કરવાનું હોય છે. એટલે આ ચેપ્ટર બી સાવ સહેલું છે, તમે આ કરી લેવાનું. પછી સિરીઝ પૂછાય છે, નંબર સિરીઝ પૂછાય, આલ્ફાબેટિક સિરીઝ પૂછાય, બરાબર? એટલે સિરીઝવાળા તો દાખલા છે મોટે ભાગે બધા જ એક્ઝામમાં હોય જ છે, એટલે એ તો ક્યારેય સ્કીપ નહીં કરવાના. અને કહું છું ને, તમને લોકોને મેથ્સ આવડી ગયું ને પછી તમને છે સિરીઝ સાવ સહેલી દેખાશે એમ. તમને લોકોને આંકડા જોઈને ખબર પડી જશે કે અચ્છા, આ સિરીઝમાં આમ જ થાય, એટલે એ કરી લેવાનું. પછી મિસિંગ નંબર વાળું પૂછાય છે, અથવા તો તમને છે એ કોઈ આકૃતિ આપેલી હશે ને, બરાબર, એમાં છે એ ઘણા બધા નંબર લખેલા હોય, પછી એક જગ્યાએ છે ક્વેશ્ચન માર્ક કરેલું, અથવા તો કોઈ સિરીઝ આપેલું હોય એમાં છે કોઈ વચ્ચે એક જગ્યાએ ક્વેશ્ચન માર્ક કરેલું હોય કે આ જગ્યાએ છે એ કયો નંબર આવશે, અને એ તમારે ગણતરી કરીને લાવવાનું હોય, એટલે મિસિંગ નંબર વાળું બી પૂછાય છે. પછી છે સમસંબંધ પૂછાય, મતલબ કે એનાલોગી. એને શું હોય કે ધારો કે એમાં લખેલું હોય કે જેવી રીતે છે ભારતનો દિલ્હી સાથે સંબંધ છે, બરાબર, તો ગુજરાતનો છે એ કેની સાથે સંબંધ છે. પછી નીચે છે તમને ગુજરાતના સિટીના નામ આપેલા હોય, ધારો કે સુરત, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ. પછી તમને ખબર પડે કે દિલ્હી છે ભારતનું કેપિટલ છે, તો ગુજરાતનું કેપિટલ ગાંધીનગર છે, તમારે છે એ ઓપ્શન ટીક કરવાનું હોય. એટલે આવા દાખલા તો ના કહેવાય, આને પર છે એ રિઝનિંગનો ક્વેશ્ચન આવે છે, એ પૂછાય છે, એટલે એ બી કરી લેવાનું. અને એ છે મોટે ભાગે તમને નોલેજ હોય ને, જનરલ નોલેજ, એટલે એ સંબંધવાળા તો દાખલા છે એ સોલ્વ થઈ જ જાય. એનાથી આગળ છે એ ગાણિતિક પ્રક્રિયાઓ પૂછાય છે. તેમ જેમ કે તમને છે ને આખું લખેલું હશે A plus B minus C, બરાબર, પછી એમાં એટલે એ પ્લસ બી એ જે એ બી છે ને એની જગ્યાએ કોઈ આંકડાઓ લખેલા હોય, અને પછી તમને એમાં એવું કીધેલું હોય કે પ્લસને તમારે છે માઇનસ સમજવાનું છે, માઇનસને તમારે છે એ ભાગાકાર સમજવાનું છે, બરાબર, આવું કીધેલું હોય, તમારે પછી છેલ્લે એનું સોલ્યુશન કરીને જવાબ દેવાનો હોય. એટલે એ છે ને સાવ સહેલું છે. તમે સમજો કે તમે ખાલી છે એ જે નિશાની છે ને સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારની, બરાબર, એ તમે સરખી મૂકી દીધી એટલે તમારો દાખલો તો સોલ્વ થઈ જ જવાનો છે, બરાબર. એનાથી આગળ વાત કરીએ તો વેન ડાયાગ્રામ પૂછાય છે. હવે મને જો રિઝનિંગમાં કોઈ સહેલામાં સહેલો ચેપ્ટર લાગતું હોય એ છે વેન ડાયાગ્રામ, બરાબર. એમાં આપેલું હોય કબૂતર ને ચકલી, પછી પક્ષીઓ, તમને ખબર જ છે કબૂતર અને ચકલી અલગ અલગ છે, બંને પક્ષીઓમાં આવે, બરાબર. એટલે ઉપર એવી રીતે આપેલું હોય, નીચે તમને વેન ડાયાગ્રામ આપેલા હોય છે કે તમારે આમાંથી છે કયો વેન ડાયાગ્રામ લાગુ પડશે એ તમારે ટીક કરવાનું છે. મને છે આ સાવ સહેલું ચેપ્ટર લાગે. પછી છે એ સિટિંગ અરેન્જમેન્ટ પૂછાય છે. જો આ છે બેઝિક લેવલનું આવ્યું તો તમને વાંધો નહીં આવે, બરાબર. પણ છે થોડાક હામટા જણાને બેહાડવાના થયા ને તો પછી <laughs> તકલીફ પડી જાય. 4-5 જણા હોય, 5-6 જણા, ત્યાં સુધી વાંધો ના આવે. તમે એને સીધી લીટીમાં બેસાડો છો, તમે એને છે સર્કલમાં બેસાડો છો, તમે એને ચોરસમાં બેસાડો છો, એમાં છે જેવી રીતે કીધું હોય એવી રીતે તમારે કરતું જવાનું હોય. પણ આ છે ને આ દાખલા એવા હોય છે કે તમે પ્રેક્ટિસ કરો ને તો તમને આવડે. બાકી શું થાય ખબર કે તમે છે ડાયરેક્ટ ત્યાં જઈને કરવા જશો ને તો તમે ધારો કે એક બે જણાને બેસાડી લીધા, બરાબર, અને છેલ્લું છેલ્લું વિધાન વાંચશો ને એકાદું વિધાન વાંચવામાં તમને ભૂલ પડી તો તમને ખબર પડશે કે આ તો એક ભાઈ ઊંધો બેસી ગયો, હવે પાછું તમારે ફરીથી ચકેડું ચાલુ કરવું પડે. એટલે આવું ના થાય ને એટલે સિટિંગ અરેન્જમેન્ટના દાખલા જો કે આવે જ છે, એ તમારે શું કરવાનું, એના છે ને એ પ્રેક્ટિસ કરવાની. પ્રેક્ટિસ કરવાથી તમને સિટિંગ અરેન્જમેન્ટવાળા છે ને દાખલામાં તમને છે ને ફાયદો થશે. અને એમાં છે ને એ જો મોટો દાખલો પૂછાણો ને કોઈ સિટિંગ અરેન્જમેન્ટનો, તો છે ને તમને 5 માર્ક્સ રોકડા દઈને જશે. અને કોઈ સાવ સહેલો દાખલો આવ્યો ને તો સમજો કે તમને 1 મિનિટમાં થઈ જશે ને 1 માર્ક્સનો દાખલો હોય છે, થોડાક અમુક સેકન્ડમાં જ થઈ જાય, બરાબર. જે આગળ છે ને એ રિઝનિંગમાં મિરર ઇમેજ અને વોટર ઇમેજના બી છે એ ક્વેશ્ચન આવતા હોય છે અને એ બી છે સાવ સહેલા જ હોય છે, બરાબર. કે તમને છે એ ક્યાંય અરીસો મૂકેલો છે અને મિરર ઇમેજમાં શું થાય કે ડાબાનું હોય જમણું થઈ જાય, જમણાનું નીચે થઈ જાય. વોટર ઇમેજમાં શું હોય કે ઉપર હોય નીચે જતું રહે, નીચે હોય ઉપર જતું રહે, બરાબર. એટલે આ બી જોઈ લેવાનું, એ બી સહેલું હોય છે. એનાથી આગળ છે એ જેવી રીતે ધારો કે પેપર કટિંગ અને ફોલ્ડિંગના દાખલા પૂછાય કે પેપર છે આટલી વાર તમે વાળ્યું પછી આવી રીતે કટ કર્યું તો આને તમે ખોલશો તો આમાં છે એ કઈ આકૃતિ દેખાશે, બરાબર. તો આ બી પૂછાતું હોય છે. એનાથી આગળ વાત કરીએ તો પાસો પૂછાતો હોય છે. હવે તમને છે એમાં સ્ટાન્ડર્ડ પાસો હોય ને છે ને એક સાદો પાસો હોય, બરાબર. સ્ટાન્ડર્ડ પાસામાં તમને ખબર જ છે કે સામસામેની બાજુનો સરવાળો 7 થવાનો છે અને છે ઓલો પાસો હોય તો એમાં છે અંકો છે એ કોઈ બી રીતે ગોઠવાયેલા હોય અને એમાં પછી પૂછેલું હોય 2-3 પાસાની સ્થિતિ આપેલી હોય અને પછી તમે પૂછેલું હોય કે એકની સામે છે કયો અંક આવશે, તો એ બી તમે છે એક વખત સોલ્વ કરતા શીખી જશો ને એટલે તમને માટે છે એ સાવ સહેલું થઈ જશે. એટલે પાસાવાળું ચેપ્ટર બી છે એ મૂકવાનું તો નહીં જ, એ બી કરી જ લેવાનું. એનાથી આગળ છે ને એ પૂછાય છે અસમાનતા અને ઇનઇક્વાલિટી, બરાબર. હવે તમે એ જો ચેપ્ટર તમે કર્યા હશે ને તો તમને છે એ less than, greater than, equal to, આની તમે છે less than or equal to, greater than or equal to, બરાબર, આની તમને નોલેજ હશે ને એટલે તમને આ ચેપ્ટર બી સાવ સહેલા લાગશે. એટલે આ ચેપ્ટર બી છે એ કરી લેવાનું. હવે એનાથી આગળ છે એક તો ડીઆઈ આવે છે, બરાબર. એ તમને છે એ કોઈ બી છે એ મોટો ડેટા આપેલો હોય ને એમાંથી તમને છે 5 માર્ક્સનો ક્વેશ્ચન પૂછાય છે, પણ તમે ગણતરી કરતા શીખી ગયા ને એટલે ડીઆઈ તમને સોલ્વ કરવો છે ને સાવ સહેલો લાગશે. એટલે તમારે છે ને આટલું તો કરી જ લેવાનું. એનાથી આગળ તમારે બેઝિક લેવલનું જો રિઝનિંગ કરો છો ને તો આટલું કરો ને આટલા સુધી જેટલા ચેપ્ટર બોલ્યા એટલા સુધી તો તમને છે ને એ વાંધો નહીં આવે, તમને રિઝનિંગમાં બી છે સારા એવા માર્ક્સ કવર થઈ જશે. આ બધા ચેપ્ટર ખાલી છે ને કરવા ખાતર નહીં કરવાના, એ પછી મેથ્સના હોય કે રિઝનિંગના, બધામાં છે ને તમારે પ્રેક્ટિસ સારી એવી કરવાની. પ્રેક્ટિસ કરશો ને એટલે તમે છે એ સારા માર્ક્સ મેળવી શકશો. તમને એમ થાય આના કરતાં બી કે આપણે આના કરતાં બી છે એ વધારે રિઝનિંગમાં ઉતરવું છે, બરાબર. કોઈ હોય ધુરંધરોને એ લોકોને ઉતરવું હોય તો એ લોકો માટે કે તમે છે એના સિવાય આપણે છે એ માહિતીની પર્યાપ્તતા, બરાબર, એવું કરીને ચેપ્ટર પૂછાય છે. પછી છે એ વિધાનવાળા પૂછાય છે કે આ વિધાન છે તો આનું આ રીઝન આપેલું છે. એ આર વાળા છે ને આપણે છે એ ક્વેશ્ચન કહીએ કે એ વિધાન કોઈ આપેલું હોય પછી આર વિધાન આપેલું હોય, નીચે 4 ઓપ્શન હોય કે એ સાચું છે, આર સાચું છે, એ છે એ આરનું સાચું કારણ છે કે નહીં, સમજૂતી છે કે નહીં, આવા પૂછાય છે. તો આવા બી તમે કરી શકો. અને એના આગળના છે અમુક અમુક ચેપ્ટર એવા હોય જેને છે હું તો કહું સ્કીપ જ કરવા જોઈએ રિઝનિંગમાં, કારણ કે એમાંથી છે ક્યારેક જ કોક જ ક્વેશ્ચન આવતો હોય તો એમાં છે આપણે ઈમાનદારીથી કરી દેવાય, એમાં બહુ છે ડખાડુખીમાં ના પડે, કારણ કે એમાં એવું થાય કે તમે છે એ વિચારી લો ને ત્યાં તમને છે એ પ્રોબ્લેમ થઈ જાય. તમને ધારો કે આખો ડીઆઈ આપેલો છે અને પછી તમે એમ પૂછેલું હોય કે આ ડીઆઈ છે એમાં તમને છે એ આ દાખલો સોલ્વ કરવા માટે આટલી માહિતી જરૂરી છે કે નહીં, પછી એમાં 3-4 વિધાન આપેલા હોય, તમારે બધું સોલ્વ કરવું પડે અને પછી છેલ્લે તમને જવાબ મળતો હોય કે એક વિધાન જરૂરી છે, બીજું જરૂરી છે, કે બંને ભેગા મળીને છે એ સોલ્વ કરી શકે. તો આવા દાખલા સ્કીપ કરો ને તો ચાલે.
બાકી આમાં જેટલા કીધા ને એટલા બેઝિક લેવલના તો કરી જ લેવાના. એટલે મેથ્સમાં જ આપણે જેટલા સ્ટાર્ટિંગના કીધા એટલા અને રિઝનિંગમાં છે સ્ટાર્ટિંગના કીધા એટલા, એટલે આટલા કરી લેશો ને તો તમને છે એ કોન્સ્ટેબલમાં 60માંથી છે સારા એવા માર્ક્સ કવર કરી શકશો. પીએસઆઈમાં બી છે તમે 100 માર્ક્સમાંથી છે સારા એવા માર્ક્સ કવર કરી શકશો. એટલે મેથ્સ રિઝનિંગને છે એ રિલેટેડ આ વાતો હતી. બાકી છે ઘણા લોકોની એમાં એ બી કોમેન્ટ હતી કે બેન, પાર્ટ એમાં વાંધો નથી આવતો, ઘણા લોકોને મેથ્સ સારું બી હોય એમ, તો પાર્ટ એમાં કે વાંધો નથી આવતો, પણ પાર્ટ બીમાં છે એ બંધારણ કેવી રીતે કરવું એ નથી સમજાતું. બંધારણમાં છે કે લોકો શું ભણાવે છે ને એ જ નથી સમજાતું. તો મારે બી સ્ટાર્ટિંગમાં એવું થયેલું હતું, તો એને રિલેટેડ બી છે આવી રીતે એનાલિસિસ કરીને આખો છે વિડીયો એક બે દિવસમાં છે અપલોડ કરી દઈશ. એના માટે છે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. પછી છે એ બીજા સબ્જેક્ટ છે એના રિલેટેડ બી આપણે છે આવી રીતે વિડીયો અપલોડ કરી દઈશું. અને એનાથી આગળ છે એ એક એસટીઆઈનું પેપર હમણાં ગયું છે, બરાબર? તો એના રિલેટેડ બી કે મેરિટ કેટલું રહેશે એ જરીક ફાઇનલ આન્સર કી આવે ને પછી એના વિશે બી આપણે વાતો કરીએ. પણ પાર્ટ બીને રિલેટેડ છે એ ટૂંક સમય વિડીયો આવશે, એટલે તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. બાકી મેથ્સ રિઝનિંગમાં આટલા ચેપ્ટર કરી લેશો એટલે સારા એવા માર્ક્સ કવર થઈ જશે. બાકી આના સિવાય તમને કોઈ બી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો. બાકી પછી છે આપણે મળશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.